ભરૂચ શહેરના મોહમ્મદપુરાથી દાલ સુધીના વ્યસ્ત માર્ગ પર લાંબા સમયથી સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને પગલે અંતે વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે ડિવાઈડરના અભાવે આ વિસ્તારમાં વારંવાર ચક્કાજામની પરિસ્થિતિ ઊભી થતી હતી જેના કારણે રોજિંદી મુસાફરી કરતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાતા પરંતુ તંત્ર દ્વારા નવા પગલા રૂપે સ્પ્રિંગ પોસ્ટ મૂકવામાં આવતા વાહન વ્યવહાર સરળ બન્યો છે સ્પ્રિંગ પોસ્ટ મૂકાયા બાદ વાહનો લેનમાં રહીને પસાર થતા હોવા ને લઈ વાહનો સરળતાથી પસાર થઈ શકે છે વિપક્ષ કોંગ્રેસે પણ તંત્રના આ પગલાનું સ્વાગત કર્યું છે વિપક્ષ કોંગ્રેસના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે માર્ગ પર સ્પ્રિંગ પોસ્ટ મૂકવાથી ટ્રાફિક જામની સમસ્યા હળવી બની છે ત્યારે અન્ય વિસ્તારોમાં પણ આ અભિગમ તંત્રએ દાખવવો જોઈએ ભરૂચના મોહમ્મદપુરાથી ઢાલની વચ્ચે ટ્રાફિકની સમસ્યા હંમેશા સર્જાતી હતી ડિવાઈડર ન હોવાના કારણે પરંતુ વહીવટી તંત્ર દ્વારા ડિવાઈડરની જગ્યાએ જે

વિવિધ સ્તરે પર પાર્કિંગ ઝોન બનાવવામાં આવે કેમકે પાર્કિંગ ન હોવાના કારણે આડેધર વાહનો પાર્ક કરવાથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી રહે છે અને ખાસ મારી ભરૂચની જનતાને પણ એક અપીલ છે કે આપણે રોંગ સાઈડ ન આવીને ટ્રાફિક નિયમોનું પાલન કરીને પોલીસ તંત્રને સકાર કરીએ અને ટ્રાફિક જામ ન થાય તેવા પ્રયત્ન કરીએ